વિડીયોની અંદર તમે જે ગીર ગાયનો ખૂટ જોઈ રહ્યા છો વેચવાનો છે. એક વાળો પૂરો થયો છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાત સ્વભાવનો આ ખૂટ છે અને વ્યાજબી ભાવે આપવાનો છે. તો તમે આ ખૂટ લેવાનો હોય ગીર ગાયનો તો કોન્ટેક કરી શકો છો. હું તમને નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. અને આ ખૂટ તમને જામનગર જિલ્લાની અંદર જોવા મળશે. અને વધારે માહિતી માટે જે નંબર આપેલા છે વીડિયો નીચે તેમાં કોન્ટેક કરી લેજો. તાત્કાલિક વેચવાનો છે, ગીર ગાયનો ખૂટ છે, તો તમે વહેલી તકે કોન્ટેક કરી લેજો. નંબર છે 99286 વાળા નંબર છે, તેમાં ફોન કરી ખૂટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.